રાજા મહારાજા કે અંગ્રેજો એ બનાવેલી બિલ્ડિંગો ઉભી છે ભાજપે દોઢ વર્ષ પહેલા બનાવેલો રોડ તૂટી ગયો એટલે વરસાદ વરસાદ કરે છે વરસાદ તો અમિત શાહ ના પડ્યો તો એનું તૂટી ગયું વરસાદ તો મકાન પડ્યો તો એની અગાસી તૂટી નહીં જનતાનો રોડ વરસાદ જેટલો રોડ ઉપર પડ્યો એટલો જ અમિત શાહ ની અગાસી પર પડ્યો એટલો જ ભૂપેન્દ્ર પટેલની અગાશી અગાસી પર પડ્યો એટલો જ કોન્ટ્રાક્ટર ની અગાસી પર પડ્યો એટલો જ અંગ્રેજોએ બનાવેલા બિલ્ડીંગ ઉપર પડ્યો બાકી બધું ના તૂટ્યું ખાલી રોડ તૂટી ગયો એ બતાવે છે કે રોડના નામે અબજો રૂપિયાની મલાઈ ભાજપના લોકો તારવી લે છે ખાઈ જાય છે અને જનતાને ભગવાન ભરોસે છોડી દીધી છે જો રોડના કામમાં ભ્રષ્ટાચાર બંધ થાય તો આજે પણ એક રોડ ઓછામાં ઓછો દસ વર્ષ સુધી ટકે એટલા બજેટ એટલો ખર્ચો રોડ પાછળ થાય છે પણ દસ વર્ષ સુધી ટકે એવો રોડ બનાવવાના પૈસામાંથી માત્ર દોઢ વર્ષ ટકે એવો રોડ બને છે બાકીના પૈસા ખવાઈ જાય છે મૂળ બાબતે બે મુદ્દા એક કે રોડની જે વોરંટી પીરિયડ હતો તે શરૂઆતના તબક્કે 5 વર્ષનો હતો જે કોર્પોરેશને ઘટાડી અને તે એની લાઈફ છે તે 3 વર્ષની કરી એટલે કે આ ઘટાડવા પાછળનો કારણ એક તો કોન્ટ્રાક્ટરને ફરીથી બીજા રોડનું કામ મળે બીજી વસ્તુ કે વારંવાર આ રિપેરિંગ કામ ચાલુ જ રહે રોડની કામગીરી ચાલતી રહે એ બાબત ગુજરાતની બહાર જઈએ તો બધી જગ્યાએ વરસાદ પડે છે પણ જોવાય છે માત્ર ગુજરાતના રસ્તા મેં કીધું ને કે વરસાદ તો અંગ્રેજો એ અને રાજા મહારાજા એ બનાવેલી વ્યવસ્થા પર પડ્યા છે છે અમારા કાઠિયાવાડમાં અનેક પુલિયા મહારાજાના બન્યા સો સો વર્ષ જૂના પુલિયા છે એ તો નથી તૂટતા તો હમણાં દોઢ વર્ષ પહેલા બનેલો રોડ કેમ તૂટે છે બસ અને એમાં હજુ હજુ એક વસ્તુ સમજો કે આજથી વીસ વર્ષ પહેલા ભાજપની સરકારમાં જ બનેલી કેટલી વસ્તુ હજુ તૂટી કેમકે એ વખતની ભાજપમાં સરકાર નવી નવી આવી તો ભ્રષ્ટાચાર આટલી હદે હજુ શીખ્યા નહીં હોય આજથી વીસ વર્ષ પહેલા કેટલીક પાણીની ટાંકીઓ બની કેટલીક શાળાઓ બની કેટલુંક પાણીના બન્યા બન્યા કેટલાક રોડ એ એ છે છે હવે છેલ્લા વર્ષથી જે નવું બને ભાજપના રાજમાં બધું ફટાફટ તૂટી જાય છે કે ઇન્ફ્રાસ્ટ્રકચરના કામોમાંથી અબજો રૂપિયા ખાઈ જાય છે અને જનતા છેલ્લે લાચાર બનીને જોયા કરે છે એટલે આખી વસ્તુમાં વરસાદ કારણ નથી વરસાદ તો રોડ ઉપર પડે છે એટલો જ અગાસી પર પડે છે અગાસી નથી તૂટતી રોડ તૂટે છે એનો મતલબ સાફ છે કે અગાસી જે નિયત થી બનાવવામાં આવી એ નિયત થી રોડ નથી બન્યો રોડ બનાવવામાં તમારી નિયત ખરાબ હતી અગાસી બનાવવામાં નિયત સારી હતી સારી નિયત થી બનાવો તો સારું બને છે ખરાબ ખરાબ બને છે ગુજરાતના તાલુકાઓમાં માવઠાની અસર છે છૂટો છવાયો નાનો મોટો વરસાદ પડી રહ્યો છે ખેડૂતોને આખા ગુજરાતના ખેડૂતોને અપાર નુકસાન ગયું છે ક્યાંક મગફળી ક્યાંક અન્ય પાક વાવતા ખેડૂતો કપાસના ખેડૂતો કે તુવેર વાવતા ખેડૂતો કે અલગ અલગ ખેતી કરતા ખેડૂતોને અનેક પ્રકારે નુકસાન ગયું છે ખેડૂતોને નુકસાન ગયા પછી ખેડૂતોની સ્પષ્ટ સીધી લીટીની એક લાઈનની માંગણી છે કે ખેડૂતોના તમામ દેવાઓ માફ કરી દેવામાં આવે અને તમામ ખેડૂતોને વળતર હેઠળ આવરી લેવામાં આવે અત્યારે ગુજરાતભરમાં ભાજપની સરકાર સર્વેનું નાટક કરી રહી છે વારંવાર અલગ અલગ મંત્રીઓના અલગ અલગ નિવેદનો આવે છે અને એમાં એવું કહેવાય છે કે સર્વે કરશું થોડાક દિવસ એવું કહેવાય કે પંદર દિવસમાં સર્વે ઘડી કેમ કહેવામાં આવે છે કે ત્રણ દિવસમાં સર્વે ઘડી કેમ કહેવામાં આવે છે કે આમ સર્વે તેમ સર્વે ફલાનો સર્વે આપણા ભારત સરકારના નાણા મંત્રીએ લોકસભાની અંદર હમણાં જ આંકડા આપ્યા હતા એ પ્રમાણે દેશના ભાજપ સાથે જોડાયેલા ઉદ્યોગપતિઓના સોળ લાખ કરોડ રૂપિયાનું

અને સર્વેના નાટકમાં શું ચાલી રહ્યું છે ત્યાં સર્વે કરનાર સર્વે કરવા માટે ગયેલો સરકારનો માણસ છે એ નખરા કરે છે આ સર્વે નહીં કરું પેલો સર્વે નહીં કરું અહીંયા નહીં કરું ત્યાં નહીં કરું સરકારી માણસ સાથે ખેડૂત કેવી રીતે લડી શકશે કેવી રીતે બોલી શકશે અને ખેડૂતોને નુકસાન અલગ અલગ ત્રણ રીતે નુકસાન ગયું છે એક કે ચોમાસુ સિઝનમાં જે કઈ વાવેતર કર્યું તું તુવેરનું કે સોયાબીનનું કે મગફળીનું કે કપાસનું એ ચોમાસુ વાવેતરમાં ખેડૂતોને આ અતિવૃષ્ટિ માવઠાના કારણે નુકસાન ગયું છે ખેડૂતોની જમીન ધોવાઈ ગઈ છે આ માવઠાના કારણે એ પણ નુકસાન છે અને રવિ પાકના વાવેતરમાં પણ નુકસાન ગયું છે જે લોકોએ રવિ પાક વાવ્યો છે અત્યારે એનું બીજ ફૂટી ચૂક્યા છે કોઈએ ઘઉં વાવ્યા છે કોઈએ તુવેર વાવી છે કોઈએ કશુંક ચણા વાવ્યા છે શિયાળુ પાકના વાવેતરમાં નુકસાન ચોમાસુ પાકને અંદર નુકસાન અને જમીનનું ધોવાનું ત્રણ પ્રકારે નુકસાન થયું છે એમ છતાંય સરકારના પેટનું પાણી હલતું નથી ખેડૂતના ખેતરો પાણી પાણી થઈ ગયા ખેડૂતની આંખો પાણી પાણી થઈ ગઈ છે પણ સરકારના પેટનું પાણી હલતું નથી ત્યારે આમ આદમી પાર્ટી તરફથી અમે સરકારને રજૂઆત કરીએ છીએ કે વહેલામાં વહેલી તકે ગુજરાતના ખેડૂતોને રાહત મળે એ માટે થઈ કોઈ પણ પ્રકારનો સર્વે કર્યા વગર તમામ ખેડૂતોને એક સરખા રીતે જેમ પંજાબની સરકાર

ભાગુ રાખ્યું છે વાવવા રાખ્યું છે એને મજૂરી ભાગે રાખ્યું છે એને પણ નુકસાન ગયું છે ધારો કે સરકાર સહાય ચૂકવશે તો જેનું ખેતર છે એને ચૂકવશે જેને વાવવા રાખ્યું છે એનું શું ત્રીજી વાત કે ખેતી મજૂરી કરતા માણસની મજૂરી છીનવાઈ ગઈ છે ખેતરની અંદર ઊગો પાક ખરાબ થઈ ગયો તો ગામડામાં ખેતી મજૂરી સિવાય બીજો કોઈ ઓપ્શન નથી તો હવે પાક ખરાબ થઈ ગયો એટલે ખેતરે કામ રહ્યું જે માણસ રોજ ઉઠી મોટું છે આ ત્રણેય વર્ગ નુકસાન આમ તો કોઈ રીતે ભરપાઈ કરી શકાય તેમ નથી કેમ કે કુદરત રૂઠે એ નુકસાનની ભરપાઈ માણસથી ન થાય પણ ફૂલ નહીં તો ફૂલની પાખડી માનવીય સંવેદના દર્શાવીને આ ભાજપની સરકારે તાત્કાલિક રીતે ખેડૂતોને હેક્ટર દીઠ પચાસ હજાર રૂપિયાની સહાય ખેતી મજૂરી કરતા લોકોને આવનારા જેટલા આવી અમારી સ્પષ્ટ રજૂઆત છે આવનારા દિવસોમાં ગુજરાતની અંદર ખેડૂતોના દુઃખમાં ભાગ લેવા માટે ખેડૂતોને આ દુખમાં સધિયારો આપવા માટે એમને સંવેદનાઓ આપવા અને એનું દુઃખ નાની આંખે જાણવા માટે અમારા ઈશુદાનભાઈ અને હેમંતભાઈના નેતૃત્વમાં સૌરાષ્ટ્રના અલગ અલગ જિલ્લામાં ખેડૂતોને મળવા ખેતરે જઈને એની દુઃખ દરજ સમજવા માટે ઈશુદાનભાઈ અને હેમંતભાઈ સૌરાષ્ટ્ર જશે હું ઉત્તર ગુજરાતના ખેડૂતોને મળવા માટે આવનારા બે દિવસ સુધી જવાનો છું ઘણા લાંબા સમયથી ઉત્તર ગુજરાતના ખેડૂતોની લાગણી હતી કે ગોપાલભાઈ ઇટાલિયા આવી અને અમને મળે આજે જ્યારે ખેડૂતોને ખભાની જરૂર છે આશ્વાસનની જરૂર છે કોઈ સાથ આપનારની જરૂર છે ત્યારે હું આમ આદમી પાર્ટી વતી આવનારા બે દિવસ ચાર અને પાંચ ઉત્તર ગુજરાતના ખેડૂતોને મળીશ અમારા નેતા સૌરાષ્ટ્રના ખેડૂતોને મળશે અને ખાસ કરીને એક ઘટના બની છે કે આ માવઠાના કારણે કમોસમી વરસાદના કારણે નુકસાન થવાથી એક ખેડૂતે આત્મહત્યા કરી લીધી છે આનાથી દુઃખદ આનાથી ગંભીર આનાથી ક્રૂર ઘટના શું હોય શકે સરકારના પેટનું પાણી નથી હતું ખેડૂતે આત્મહત્યા કરી લીધી હવે એના પરિવારનું શું એના બાળબચ્ચાનું શું હજુ તો ઘણા એવા ખેડૂત છે જે મરવા વાંકે જીવતા હશે જો આ ભ્રષ્ટ ભાજપની સરકારના સરકારનું આંખ નહીં ખુલે સરકાર ગંભીર નહીં બને તો અનેક ખેડૂતોએ પોતાનું જીવન ટૂંકાવવું પડે એવી પરિસ્થિતિ ગુજરાતમાં નિર્માણ થઈ છે એટલે વહેલામાં વહેલી તકે ગુજરાતની ભાજપની સરકાર ખેડૂતો માટે તાત્કાલિક વળતર જાહેર કરી અને ચૂકવી આપવામાં આવે એવી અમારી આમ આદમી પાર્ટી તરફથી સ્પષ્ટ રજૂઆત છે ભાજપના તમામ મંત્રીઓ ખેતરે ફોટા પડાવા ગયા હતા એ આપણે બધા જોયું દલીલ ખાતરે એમ માની લઈએ કે એણે ત્યાં જઈને જોયું કે ખરેખર નુકસાન થયું છે તો પછી સર્વેના નાટક શા માટે તમારો મંત્રી ખુદ ખેતરે જઈને જોઈ આવ્યો છે એવું તમે કહો છો તો તમારા મંત્રી પર વિશ્વાસ નથી કે તમે અલગથી સર્વે કરાવી રહ્યા છો તમારા મંત્રી તમને એમ કહેતા હોય કે નુકસાન થયું છે તો માની લો નુકસાન થયું છે સીધા ખેડૂતોના બેંક એકાઉન્ટની અંદર હેક્ટર થી પચાસ હજાર નાખવાનું ચાલુ કરી દો અઠવાડિયામાં બધાના હાથમાં પૈસા આવી જાય તમારા મંત્રી ખેતરે જાય છે ફોટા પડાવે છે પણ ખેતરમાં ખરેખર શું થયું છે એનો રિપોર્ટ કદાચ ગુજરાતની સરકાર સુધી નહીં પહોંચ્યો એટલે જ આ સર્વેના નાટક નખરા ચાલુ છે ગુજરાતભરના તમામ ખેડૂતો અત્યારે આંદોલન કરી રહ્યા છે અલગ અલગ તાલુકાઓના મામલતદારો અને પ્રાંત અધિકારી સમક્ષ આવેદનો અપાઈ રહ્યા છે કે સર્વેના નાટક બંધ કરો અને તમામ ખેડૂતને સહાય ચૂકવો અને માત્ર ચોમાસુ પાકની નહીં શિયાળુ પાકની પણ સહાય ચૂકવવામાં આવે એવી રજૂઆત અત્યારે થઈ રહી છે ખેડૂતને જ્યારે પૈસા આપવાની વાત આવે વળતર ચૂકવવાની સહાય આપવાની રાહત ત્યારે સર્વેના નખરા થાય કે ખેતરે ખેતરે ગ્રામ સેવક સર્વે કરશે અથવા તો ડિજિટલ સર્વે થશે ભાજપના મળતીયા ઉદ્યોગપતિઓના સોળ લાખ કરોડ રૂપિયાના લેણા માફ કર્યા દેવા ત્યારે કયો ડિજિટલ સર્વે કર્યો હતો તમારા મળતિયાઓના અબજો રૂપિયા માફ કરવા હોય તો કોઈ સર્વે નહીં ડિજિટલ સર્વે નહીં ફિલ્ડ સર્વે નહીં કશું જ નહીં એક સહી કરી અને ભાજપની સરકાર અબજો રૂપિયા માફ કરી દેશે ગામડાના ખેડૂતના બે લાખ રૂપિયા માફ કરવાની વાત આવશે તો ભાજપની સરકાર નખરા કરે છે ગ્રામ સેવક મોકલશે ને વીસી ને તલાટી મંત્રી મામલતદારોના ચક્કર ખાધા કરો ધક્કા ખાધા કરો દોસ્તો આ ખેડૂત વિરોધી માનસિકતા હોવાનું પ્રમાણપત્ર છે કે ઉદ્યોગપતિના દેણા માફ થઈ જાય છે એક મિનિટમાં અને ખેડૂતના બે લાખ રૂપિયા માફ કરવા માટે થઈને સરકારની દાનત ખરાબ છે એટલે આ ખેડૂત વિરોધી ભાજપનો અમે વિરોધ કરીએ છીએ અને આશા રાખીએ છીએ વહેલી તકે આ ખેડૂત ગળાફાશો ખાય એ પહેલા એના ખાતામાં સહાયના પૈસા પહોંચી જાય સરકાર ડેવલપમેન્ટ તરફ ગયા હોય તો આવતીકાલ સાંજ સુધીમાં બધા ખેડૂતોના ખાતામાં હેક્ટર દીઠ પચાસ હજાર નાખી દે તો હું આભાર માનવા જાય ચાલતા પગે આ તો બધી એમની સંગીત ખુરશીની રમત છે મંત્રીમંડળ મંડળ બદલ જનતા માટે નથી જે મંત્રી હોય ખિસ્સા ભરી લીધા ગોડાઉન ભરી લીધા કબાટ ભરી લીધા રૂપિયાના એનો વારો પૂરો હવે નવા આવ્યા કે હવે તમે ખિસ્સા ભરી લો કબાટ ભરી લો ગોડાઉન ભરી લો આનોય વારો પૂરો થશે નવા મંત્રી આવશે જનતાને શું મળ્યું ખેડૂત આજે ગળાફા ખાય છે મંત્રીઓ પોતાના ઘર ભરે છે અમે વિરોધ પક્ષ તરીકે અવાજ ઉઠાવીએ છીએ તો અમને જેલમાં પૂરે છે જનતાનો આમાં ક્યાં રોલ આવ્યો એટલે આ મંત્રીમંડળ બદલાણું એમાં જનતાનો ફાયદો નથી એ તો એમની ને એમની સંગીત ખુરશીની રમત છે જનતા આજે લાચાર છે અને હજુ હું ફરીથી બોલું કે જો